અરે અમે નહીં વાઢ્યું તમારું ઘાસ.
હા, તમે જ વાટ્યું છે કે તમે નહીં વાટ્યું તો નેજીએ વાટ્યું છે.
નહીં વાઢ્યું અમે.
ને જે વાટ્યું કે મેં
એ
હઈ
હું આમ છે, હા?
લાખ તો કુંડી નાખ, કુંડી નાખ, કુંડી નાખ, કુંડી નાખ.
મેં કીધું તો હમણાં હાલ પાડી દઉં.
ડોશી, આખો દારો તો હું શીશરી બનાય બનાય કરે છે કે,
હા ડોહા, થોડા દાળ ભાત બનાવ, દાળ ભાત વાપર્યા હું.
પણ રાતી તો ખાધા છે દાળ ભાત ને અત્યારે બપોરે દાળ ભાત.
ખીચડી બનાવી હતી એ તો.
અરે ડો, અત્યારે તો મારે ખાવાનું નહીં પાછું, મારે જવાનું છે પેલા ચમનભાઈ ની ભેંસ લેવાની છે ને, તે ભેંસો જોવા જવાનું છે.
શા? હા, તે ચમનભાઈ લેવાની છે, એમાં તમારે શું લેવા દેવા?
ડોશી, ખબર નહીં તને કે ભેંસો જોવાનો કારીગર હું છું એ?
એ વાત તો શું
તને મારો ધંધો જ બધો ભેંસોનો લેવેચ કરવાનો.
હું કહું, જે લેતા હોય લેજો પા.
ન હોભળ, આજ તો જવાનું છે ઠેઠ બની.
હા,
એ રે કે મારા બનીની ભેંસ લાવવી છે. મેં કીધું બની હેડો
બની હારી ભેજો.
તાને રાજસ્થાનમાં સીધા હો, એટલે મોરું વહેલું થાય તો ભત્રીજો બે ટાઈમસર ખાઈ લેજો, બરોબર?
ચાલો ડોહા. તે ભત્રીજાના ઘર લેતા નહીં જતા?
ના, એને હું કા લઈ જાવ છે ખોટો ટેમ બગાડવા.
કાકા, તમે ચોકડી બોલાવો પેલા ચમન કાકુ.
આઈ જા.
ઓવા.
અરે હું જઉં ડોશી, તાન ગાડી કરી છે તાત તો હો.
એ હાથે રાગ રાગ જજો ને એટલે પાછા પાછા વળજો પાછું.
જો ધંધામાં તો એવું રવાનું વાત કરે છે તે એટલા જેલા ફટલાઈ ચોથી આવી જતા હશું તાને.
હારું ચાલ.
જો રાગ રાગ.
હાર ભત્રીજા, ટેકો કરાવજે તાર કાશીન પાછો હો.
હા, અને ખાવાનું લાવજો પાછા.
હું લાબુ જ કે.
ગમે તે.
હાર હેઠ.
હો કાચી, બનાવો છો?
કોઈને થોડા દાળ ભાત બનાવ અને એક રોટલી કરું, આપણે બેને ચાલશે.
હા, કશો વાંધો નહીં.
વાહ રે કુદરત વાહ! આખો ગોમ ફરે ના કરતા પેલા હોય કે આવ્યો જ ને તો સોરજ હોય કે છે ને ગમે તે પણ જે શોકે પુટલી પડી હશે. હા, વકે ધોકે કેટલા દારોથી પેજા છે. હા, વાઈ વાવું એ શું હું પોણીએ હું વાળું છું, ખાતર હું નાખું તો વાઢી નાખું છે અહીંયા. જોકે પેજા છે રોજ. હા,
જો ભત્રીજા, દાળે થઈ જાય એમ ભાતે થઈ જાય, તું ખાઈ અને ફર્સ્ટ ક્લાસે પોટલું વાટ દે, આ સાલ ચાલશે નહીં.
હા, હાર કાચી વાત આવું.
અને હું કહું છું, પછી હું ઢોર પઈ દઉં અને થોડો ઘણો લુગડો પડ્યા છે ધોઈ દઉં.
હાર હાર.
હા, જો આમ કહું છું, ગેસ કોણ આવી? ઓહો, વાલજી ભાવ.
ઓહો, ઘાસા જ વાટકાન છે ને અડધી પોટલી પાછી હોય પડી છે.
હું થયું વાલજી ભાવ?
Valji કાકા, ઓ Valji કાકા,
સાર લેવી છે?
હા હા, કેટલા દારે સોર પકડો, કેટલા દારે?
હું થયું?
હા, તને હું આ પોટલી હાથું બોલજો હો, ચોથી વાટી લાયા છો?
શું થયું? હા, ખેતરમાં આવી.
એ મારા થી જ લાયો છું લ્યા, મારા થી જ. હવે
સ્વાતિ તમારી થી લાયો, અમે
આ
ખબર તારા ખેતરમાં નહીં ઘાસ એ મારું છે.
અમાર ખેતરમાં લાયા છીએ.
આપણે આયા જો આ રહ્યો મારું છે ને પીંડી ચાર દાડોથી વટાય છે, ચાર દાડોથી. હા,
અલા વાલજીબા, અમાર ઉપલા હેતર છે ને એમાં વાયુ છે.
હા
બોલશો નહીં, કાકડા જેવો અવાજ છે ને, જો કોયલ જેવો કાઢે છે હાલ. તારે હું ખબરો આમાં આખું ગોમ ભેગું થશે, આખું ગોમ.
હા,
હા,
તમે તારે આખું ગોમ નહીં, બધો ગોમ ભેગો કરો ને તોય કશું ફરક ના પડે.
ના ફરક ના પડે. તાર કાકો આજનો નહીં, કેટલા વર્ષથી સોર છે?
Valji કાકા સમજીને વાત કરો, હજી કઉ છું.
હા, 25 વર્ષથી
એટલે તમે હાના આરોપ નાખો છો અમાર ઉપર?
આ ઘાસ વાટ્યું છે મારું, શીખુડી એમ બીકુડી બધું વાટી લાયા છે.
અરે અમે નહીં વાઢ્યું તમારું ઘાસ,
હા,
તમે જ વાટ્યું છે કે તમે નહીં વાટ્યું તો નેજીએ વાટ્યું છે.
નહીં વાઢ્યું અમે.
ને જે ને વાટ્યું કે મેં ને
એ ચાલી હું મારું આમ છે.
હઈ પકડ નાખ તું તાર કુંડી નાખ, કુંડી નાખ, કુંડી નાખ, કુંડી નાખ.
હા, મેં કીધું જો હમણાં હાલ પાડી દઉં. એ આમ તો મોટું થશે, મોટું.
મોટું થાય તો ભલે થાય, પણ આજ તો સોડું નહીં.
ઉતાર ખાલી.
તમે આરોપ નાખ્યો છે ચોરનો.
એ મેં કીધું
હેલો, આ વારી બોલતા નહીં એટલે આખો દાડ ચોર ચોર
પણ તમને શરમ આવે છે કે નહીં?
તારે
તાને વાળી એમના હું મોટું કરશે,
આ તો મોટું થશે, મોટું થશે, જેનું નહીં રે
જે
હું મોટું
જાણો.
કરવું એ કર લ્યો.
કરશે?
અને હું તારું સમજો છો?
તારે આમ
હા,
એમના આરોપ નહીં નાખવાનો.
હડો.
અરે મારો આખો વા લઈને આવું છું, આખો વા.
આખો વાહ
આખો વાળી આખું ગોમ લઈને.
ફૂંસી મારું, ફૂંસી મારું. તારે તું હું મને છે? હા, હું તારા ઘાસ વાટી લાવજો, ચોરી કરી છે.
ના ના, તું સોટો હત્તર સાલ, તું સોટો. ના ના, જોજે
આકાશી જોયું, આપણો ચોર ગણીશું.
બરોબર હો, માર્યા ખબર પડે
મારવા જ પડે ને કાં તો આખા ગામમાં આબરૂ જાય.
જાય. અને આ જોજે, આપણો પેલા મેઘવાળામાંથી લાયા છીએ સાર, અને શું આ કરવાનું આવતું તું?
તારે
આ તો કોટા જ નાખી દેવા દે હોય કન, એટલે રસ્તો ફીટ કરી નાખું. લાય લ્યા મમરા, લાય જલ્દી, લાય લાય લાય.
લાયો.
હેડો કરીને જો કઈ સેવો કર્યો છે, આવો આમાં પહેવા હોય થઈ લ્યા, તમને ખબર પડે. મેલ મેલી કર તાણે. અને ચશ્મા હું કબા પહેરે છે તું કાઢ કઈ લ્યા, મારા મોતિયાના ચશ્મા છે ર્યા.
એ તો મને શોખ થાય છે.
ઓમ ઉભો રહે, ઉભો ઉભો રહે. આમ ફેરવા
શું તો?
આખું હેડું પૂરવાનું સારીએ, એટલે બીજું લાવવાનું છે.
હા,
રાતે પેલું નાસ્તા હતા ને, હા, ડીજેમાં એવું કશું અમુક ખેલ કર્યા છે ને તો દોત તારા સકા પાડી નાખે.
સારું એ તો.
શું કીધું?
હા,
એટલે સર લેતા હેડ, ઉભો રહ્યો છે, દોડ દોડ. તાણે અમુક ખબર પડશે. આવો વાથઈ. ના ના, તો હજાર કઈ નાખું યાર, જો ખબર છે. લાય લ્યા કોટા લાય તું.
પટી ગયા કોટા.
ચમ કોટા પટી ગયા તો તને ખબર ના પડે કોટા
કોક લઈ ગયું.
હું સમજતા છે રોજ ભેગા છે રોજ.
પટી ગયા?
ના ના, હાથ હગ્ગા હાથે પકડે છે એટલે તો મારી જ છે મને આઈ.
કોણ મારી જો પાછું?
ખબર આ પેલો મન્યાળો રહ્યો ને નેજી, એનો ભત્રીજા મને ડોશી બે થઈને માર્યો છે.
હા, કને માર્યો?
ભત્રીજો પેલો ભત્રીજો રહ્યો કા આ એનો ઠેકડા વાળો ઓ દોઢ ફૂટિયા રહ્યા ને રે.
શો ભત્રીજો? પણ ઠેકડા વાળો પેલો નેન્યાનો ભત્રીજો, એટલે માર્યો છે એમ કેતન.
હા, ઘાસની પોટલી વંગ ઘર આગળ પડી હતી અને મારું જ વાટેલું એ જ ઘાસ છે.
હા
હું કઈ જોઈ કીધું, એટલે ઘાસ તો ત્યાં વાટી લાવ્યો છો મારું? હા, એટલે કે ચોરી આરોપ નહીં રાખવાનો.
હા,
એટલે કીધું વાટ્યું છે તે કહું તો ખરો કા?
પૂછું તો ખરો કે તે પછી પસાડી નાખ્યો તો તું હું કરતો તો પસાડતો તો ત્યાર સુધી એર્યા વેળા હવે ઠેગણા થઈ એટલે મારે છે વાહની ડેટકા વાળો વાહની અમરું કાઢે છે તું.
હા, પૂછું તો ખરો કા? માર્યો છે તારે. વાત સાચી છે, ડેકા પાડી આપણે, પણ બે જણો તાર્યા, બે જણો, હું એકલો શું કરું?
એમના માનો હાથ ઉપાડી જાય લે. હા,
આપણે ના હોય તો બે ચાર જણો બોલાવી લે ને ભાજી નાખ્યા તો ઈવાના.
તું સીધો ગરદા વચ્ચે હોઈ જા, કોઈ આવા નાખ જાય ને આડો પડી જાય કે ડોમરેલાની પઠેમ.
તું તારે લેહેડ આજ તો નહીં મેલવા આવ્યો હો.
આજ ખબર પાડું કે એમને મારો લે.
હેડ ના ના ખેગડા,
ના ના, કોથા પાડી નોકરીઓ કરે છે એમ થોડું ચાલે લ્યા.
એ તો હું એકલો તો એકલો એટલે એ નહીં, એ કાકા મેસી ને પેલા બલ્યાવો હું નામ નેજી નેજી મન્યારો તને એકલા જોઈને મારી જોશી બધો.
ઓવા મેં એકલો હનો માની છે આમ ઠુવો મેલી દોત સકાઈ ના તોડી નાખું.
ના ના, ખબર એ ઠોકણો તો છે ને આમ ખેંચી ગોમ બાર નાખ્યા છે ગોમ બાર.
ના ના યોના મનમાં હું સમજીને બેઠા છે લ્યા તમે બધા.
તો જન્યા એ
કાળિયા એ સંસારની કે બાર આય તારું ઉતરી ગયેલું મોઢું
નેકળો લે દોઢ ફૂટિયા નેકળો સો જસી કર.
બહાર નીકળ્યા.
તને તો ઉપાડી પાડી પસાર થતા ઉકેળા
અલ્યા હું છે?
તું સ પેલા બોલાય બૈરોમાં બેસી જાઓ.
આયરો આયરો આવડો જીવલો લોબો કરતો હતો, આવડો મોટો.
તમારો જીબડો ખેંચી નાખતા વાર નહીં કરવું.
અરે પણ ભલા માણસ, તમે હું કરી શકે આ બખાડો કરીને આયા?
હું સાહેબ બુધા કાકા,
હું સને આ પ્રશ્ન છે માટલા ઊભો કર્યો છે બોલ. કેવા આવ્યો તો કે સાર સુરવાની છે તો એ પસારવાનો શું આવે છે તમારા?
પણ ચોર અમે છીએ નહીં તો પણ શું કરે?
અરે પૂછે તો જે ફરજ આ પૂછે છે એમ ના પૂછે
સમવાર.
આ તે અમે ના પાડી હતી કે અમે સોર નહીં.
હા,
તો એને જે પૂછે પૂછે.
તે ઈવા શું આરોપ નાખવાનો આવતો તો?
અરે ઘાસ ચોરવાનું તો હું તો પૂછો બધી રીતે પૂછું.
પણ આખા ગામમાં કોઈને પૂછ્યું નહીં, સીધા અમાર ઘેર જ ચમ આયા એમ કેવું છે?
આખા ગામમાં ફરે છું લે, આખા ગામમાં ઓયકન જ જાળ્યું છે ઘાસ મારું.
અરે બધા પૂછ્યું છે પણ તમે હાથ ઉપાડી દો એમ થોડું ચાલે, એમ હાથ ઉપાડી દો એમ થોડું ચાલે લે.
એટલે બે હેડ તો મને
આ ગીરા તું તાણે.
હજી કહું છું મોટા છે.
અરે મોટાડી તો પતાંગ પથાર કો જલીને ખબર પડે.
ખબર છે
એ શાંતિ
હાથ ઉપાડો
ઓરે છે પાછા હજી તો
રાખો, છોકરા પર હાથ ના ઉપાડો, ઘેર મોભી નહીં એટલો.
તારા ઉપર હાથ ઉપાડે મને તો.
હા,
ઉપાડે લે.
એ, એ, શાંતિ રાખો બુધાલાલ, શાંતિ રાખો Valji.
શું થાય?
છોકરાને મારો શું લેવા લે બે જણા?
તે મારે કોઈ લસણી હોય તો
મારે લક્ષણ તમારે એવો છું, અમારો નહીં.
શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો બુધાલાલ. શું થયું એમને મૂલ્યા લડીઓ કરવા જતો ઝઘડા લ્યા?
અરે મારું ઘાસ વાટે ગયું તો પૂખવા આવ્યો તો એમાં મને મારે છે.
ઉકેડામાં નાખ્યો ત્રણ વખત પસાડી પર સોન સોન થઈ ગયો.
તાર હું નહીં પૂછતો. તારું ઘાસ ભત્રીજા ઓમાં જો ઘાસ વાટ્યો લેતી
હા, આમાં અમારે શું ખેતરમાં નહીં તે એવા ખેતરમાં વાટવા જઈએ.
અરે મારા શાનદારી ભેંસો ભૂસી છે ને વાટી વાટી લાવી છે.
એમ નહીં. મારી વાત પર આ શાંતિરાજ બુધાલાલ બે હોય
ઓય હું
હું
તારું ઘાસ વાઢી ગયું તી, તારા વસે ભાડ્યું કે ભાઈ ભત્રીજો વાઢે છે અને ઉપાડીને ઘેર લઈ ગયો.
ભાડીઓ તો હું વાટવા જોત.
એમ નહીં તો આને કહેવા વાળું કોણ હતું?
હું કહેવાનું? અરે મી નજરે આખા ગામમાં ફરતો ફરતો હોય તાનું વાયકણ જડ્યું.
હા, તમે જો નેજી જોજે, નેજીને બોલાવો.
નેનજી ઘેર નહીં, મો તો
એને બહાર ગયા.
હા,
જફા થઈ, નકર વહેલા આ તો નાહી ગયા હોત બે જણા.
જ્યાં શી તો ચોરી કરવા.
એવું ના કહેવાય, શાંતિ રાખો Valji યાર.
તાને
જોયા તોણાવાનો કોઈના ઉપર આરોપ ના નખાય. અને Budhalal મારી વાત સાંભળો, આજે છે છોકરું અને નેજી ઘેર છે નહીં, નેજી આવે પછી તમારા ઘેર આવીએ પછી બધી વાત કરીએ શાંતિથી.
પણ છોકરું હોય તો કાબુમાં રાખવું પડે.
હા તાને
મોટાનું ઊંચા કરી કરી ઉકેડા પસાય એટલે હું સમજે છે લે
વાત સાચી, એ તો એની ભૂલ થઈ જાય તો હું એને ઠપકો આલું છું.
અને ભૂલ થઈ જાય, હજી થઈ જાય ડોશીને કહેલો નતો
Valji શાંતિ રાખો,
તાને.
શાંતિ રાખો. નેજી ઘેર નહીં મજા નહીં આવે યાર.
આ મુઠ્ઠી આટકો છે આયટ નહીં કરે સાર્યો.
હા, તમે હાલ શાંતિ ઘેર જો,
તમે શાંતિ રાખજો.
શું કરે લી તું?
તમે બંધ
શું કરે? શું કરે સમજાવજે ખાલી મને તું.
હાલ હાલ શાંત રહો, મારી વાત સાંભળો, ઘેર જો નેજી આવ પછી હું બધી વાત કરું.
લે
જોડો.
અને તને કહી દઉં છું લે, બીજી વખત નજર નાખતા ઓર રાખજે, નકર ટચકો થઈ જશે, વાર નહીં કરું.
હા, તમે ઘેર જો હાલો ફટ દઈ.
તમે મોયના મોય છો મેલો છે.
મારો ડોહો ઘેર નહીં એટલે મારી ઈયન મારી ગયો.
શાંતિ રાખો કે એકલો હું લેવા ઉધમાટ કરો તો મને બૂમ પાડ્યો, ટોયકો પાડ્યો હોય હવારે તો લે બધી વાત પહેલા શાંતિ ના પટી જોત.
એમનામ ચોરીનો આરોપ લાગતો હતો.
પણ ડાયરેક્ટ આઈને
પણ એટલે તો કહું છું મને બોલાયો હોય, હવે જે થઈ ગયું એ થઈ ગયું. નેનજી આવું પછી બધી વાત કરીએ હાલો.
પણ આ તો ડાયા કાકા
ના ના, મોભી ઘેર નહીં એટલે.
અને તું યાર શું એનો નહીં મરાઈ લે, મરાય કોઈને મોટાની વાત કરી
પણ જેમ તેમ
ડાયરેક્ટ ચોર કે તો મારે કાંઈ
એ તો બધું કરીએ. નેનજીને એક વખત ઘેર આપવા દે. હાલ તમે જો ખાવાનું હોય તો ખાઈ લો પાપી તો હાલો.
ના. હું ગામમાં જાઉં છું, મારા કોમ છે.
અરે એટલે પાછો zaghdo ના કરતો, હું કીધું ઓવા ના બસ ખાઈ લો હો.
લેડા ડાબા ખાવું હોય.
આહા, આખું બની ફરી વરે, આખું બની પણ છે ભેંસ ના મળી બોલો. તને કંટાળી ગયા હવારો ના જેલા હોજે ઘેર આવીએ છીએ એવો કંટાળો આવ્યો છે. અલ્યા કહેતો તો કોઈથી હલાઈ દઉં હે, પણ ના મોને હાથે કરીને ફેવર્યો બધા મને. હાય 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 ડોશી,
જીયા ડો
હા કંટાળી ગયા બોલ. ગાડીમાં બેઠા બેઠા કેરેમાં એવું દુખાય છે કે કહેતો તો લે ઓયથી લઈ લે ભેંસ, કીધું ડભોળા આજુબાજુથી, પણ કે ના બની જ જવું છે.
લીધી હતી.
ચોય બનીમાં ભેંસો મોંઘી છે એટલી છે, 1,80,000. એક વારી જોઈને ગમીને બધું કર્યું તે કે 2.5 લાખ રૂપિયા.
ઓહો,
કોઈ ભેંસોની કિંમત વધી છે ડોશી.
એ વાત સાચી.
હા હા લે પાણી બોણી લે હે. શેમાં મોઢું હાવ ખાવા એટલે ઉતરી ગયેલી શીશરી જેવું મોઢું કરીને બેઠી છે.
પેલા આયા તાર ભત્રીજાને મારી ઇન્ડિયા તાર
હા કોણ આવ્યું તું?
એ બુધો ભાને અને Valji ને.
ડેટકા વાળા વાહના શોજો ભત્રીજો, શોજો
ઓહો, અરે ગરબો
શોજો લે ભત્રીજા.
શું કરે છે તે રે મોય?
મોબાઈલ ફેંકતો
ઈમનામ હના મારી જોઈ રે, ઈમનામ હનો હાથ અડાડ તાણે.
કે તમે અમારા ખેતરમાંથી ઘાસ વાઢી લાવ્યા છો.
અલ્યા વાઢી જો કહીએ તારો ભા અમાર શું છે ઈમો?
આપણે તો હેતમ નહીં વાયું ઉપલા હેતમ.
ડોશી મને ખબર હોય છે કે હું ઘેર ના હોય એટલે રે ફાઈ જોઈ છે દર વખત, પણ આજ તો જ્યાં જોણે અમાય.
ભત્રીજાને માર્યો ડોહા.
હું કરતો તો લે તું ઘેર, હું કરતો તો રે મારી ગયા તાર તો તું હું કરતો તો કે મેં લે કે એક આદાનું ફોડી નાખવાનું હતું.
હું કરે કાકા?
પણ આ મોટું મોટો ડફણો લઈને આયા હતા.
પેલા Valji આયા તે
ડફણો ઈવાનો ડફણો તો કાઢી નાખું. હું મેલી તું તને?
માર્યો ઢીબાને હું મેલતા હતા પેલા બુધો કાકો.
હા ડોશી,
પણ કાકા મોટા હતા એટલે બોલાય ના નકર.
ઓવર લાપે લાપે
તું શું કરતી હતી?
મને ગોગડી દબાઈ હતી.
તને ગોગડી છે દબાઈ હતી ગોગડી ખાલી કે એનો બુધાને તો એનો ઘટુકો બહાર કાઢી નાખું.
એ બુધાએ
મારી ડોશીને કદી મી હાથ નહીં અડાડે ને રેહાનો અડાડી જાય લ્યા. હા લે હેઠ બેહી જા તું હાલ ને હાલ બાઈક છેડી બેહી જા. લાઈ લે મારી પેલી ટોમી કાઢ, લોખંડની પાઇપ કાઢ.
શી ટોમેટો
જવો ના જવો આજ તો એક એક એના મનમાં હું સમજુ છે. હાય તું કે દાદા ચોરી કરી એમ કે દાદા?
ઓહો કે ઘાસ ચોરી ગયો છો કે તમે જ ચોર છો એમ કેતો તો કે તવન એમ કેતો તો કે એ કાળિયો એક ચોર છે એમ કેતા હતા.
મને ખબર છે હું ઘેર નહીં હોતો એટલે અરે દર વખત છે ને લાભ લઈ જાય છે, પણ આજ તો ડોશી ઘેરા ઘેર જવું છે, એના ઘેર જવું છે.
પેલા પેલા ખૂણામાં પરી.
હેઠ લઈ લઉં હેઠ કાઢ લે ડોશી બેહી જા, બાઈક છેડી બેહી જા. મારા સમજાવા નીકળ્યા છે, સમજાવા જોવો કે આ એકલો બારીને મારા ઘેર ડોશી ઉપર હાથ ઉપાડે છે. બુધા આજ તો તું નહીં કેતો હું નહીં, તારે તો ગાબેર જાળીને મેળી નાખું, તને શું ખબર છે મારી?
ના ના Valji ના બોલે, એક ફરક દબાઈ દો તો આખી જિંદગી દબાવવા રે, શું ખબર છે?
વાત સાચી છે. બહુ વાયરસ સર્યા છે. ઈવાને વાત કરી મેલવા છે કે ઊંધો ગાલી છે હેડો આપણાથી. હા, એવા કરી મેલવા છે.
તાણ આ તો દબાવતા પેજા છે. અલ્યા બાર પોળોમાં વાતો થઈ જઈ કે આપણા વાહવાળો કાયમથી દબાવે છે, પછી મારા બેઠક ઉઠક હોય કે હું જવાબ આલવા?
તાને મોરી પેલી રમતમાં આયા આપણે છેતરી ગયા તા.
તાણ
શિખર હંતા દીધું તો શું કર્યું તું શિખર? હે હે શું કરા, આમ શરીર નહીં વળતું.
તું ખાતો નહીં ની આટલો ડખો થયો છે. તને ફટ લઈને ઉપાડી પસાડી દઈશ બધા.
ઘણું બળું બધું એ કરાયું મી તો પાટી બાટી કરાય પણ કોઈ મેળ જ નહીં પડતું કે.
તાણ આ વખત તો જે થવું હોય થાય, પછી કહી દીધું કે ટચકા થઈ જાય પછી.
હા, આપણે તો ઉડાડવા જ છે. વાપર્યું
તાણે પછી આગળ છોકરાનો હગો કરવાનો છે.
તાણ હું દોરિયો ભાઈ જતો, દોરિયો ભાજી નાખો છે. આપણે તો દોરિયો ભાજી નાખો છે ઘરનો.
અને આખા ભાઈ રાખું મને તો એવી રીહ આવે છે કે સુંટી ખાઈ જવું થાય છે, પણ હું આગળ કશું કરી નહીં શકતો એટલે કે તાણે
હા, એ એટલે પાછા પડું છે. આપણા પાસે હારું કોઈ નહીં વધારે ખાસ કરી મેલા.
ખાસ કરીને પાછળ કોઈ નહીં એટલે કે ખાસ હોય છે.
વાહ, મેલામ કટકા.
એ ઊભો થા, ઊભો થા પેલો.
હું છે કે
હું ઘેર નતો ને મારા ઘેર આવીને ભત્રીજા આવવાનું ઉપર હાથ છે ઉપાડે લ્યા.
અમે ઉપર વાત ના કરવા આયા હતા.
હા હું વાત હતી કે પેલા
ભાઈ, મારા આખા ગામમાં હું ફર્યો, મારું ઘાસ વાટણ સોય ના મળ્યું, તારા ઘેર મળ્યું. મેં એમ કઈ જોયું, મેં કીધું ઘાસ વાટણ છે મારું, એટલે સીધો છાડી દીધી મને. હા,
એટલે આખા ગામમાં એ
એ હાથ ઉપાડી હાથ
અલ્યા
બોલતો નહીં.
ઉપાડતો ના લે, વગડી નહીં.
મેલો ઠુહો તો એક કે ઠુહો ભૂઈ પડે
મેઠા તો
પેલા મુદ્દાની વાત ઉપર પેલા એમને હાથ ઉપાડે છે લે.
વધારાનું. ઓભળ તે તારું ઘાસ વઢાઈ ગયું લે. તે સોર હું છું, સોર હું છું.
તે એટલે તારા ઘેર મળી તો ભૂખાન ફરજ છે, ફરજ છે મારું અટણું કાશે.
તાણે
તે ઘાસ થી એકલા જ આવ્યું છે આખા ગામમાં.
તે પૂછવાનું હતું, આરોપ નતો નાખવાનો.
ના માય લે, અમાય પેલો હું ઘેર નતો. હોભળ મારી વાત.
હા વાપરું છું.
ઓમ ફટ, હું ઘેર નતો અને મારા ડોશી ઉપર હાથ ઉપાડે તો. હા, હાથ ઉપાડે તો તી જોનથી મહી નાખો. ઓળખતો નહીં હજી મને તું, તાને ઓળખતો નહીં.
તારા હાથ લ્યા ઉપાડવો પડે.
ઈ બોલ્યા બધું એ બધું મારે નહીં જોવાનું.
માપોરો લે.
તાન માપમાં નહીં રહું. હું કરી નાખશો તમે લે ડેટકા વાળા?
ઉદા
હા,
હું થાય છે લે પટાઈ.
અમે
ઘેર ના હોય એટલે બૈરા ઉપર હાથ ઉપાડી દેવાના. આઈ આઈ હું સમજો છો તમે?
બોલે કાઓ ખબર પડે.
બૈરા ઉપર વાત આવે છે.
તાને પકડ ડોશી, મારા લાકડીની જરૂર નહીં, મારા હાથ જ ધોકા જેવા છે. એક પરસન તો પોણી એ નહીં માગી.
સમાધાન કરી દેવાનું ખાલી.
સમાધાન સમાધાન વાળી સોની મોની જવાબ આલ.
ના ના, વધારે બોલતા હતા.
ડોશી, હું છું, વધારાનું ના બોલતી. હું છું, હું પેલા તો
હાર મુની બોલતી.
અને બૈરા ઉપર વાત આવી છે તો પોલીસ કેસ થશે, આવશે તો આપણે જેલમાં હળશું લે.
તો હું અને હું તો એક ફરા જેલો છું, મને તો ખબર છે એવું થાય.
મેં સમાજ હા બ્ર્યુ સમાધાન કરજો.
સમાધાન નહીં, પેલા તો મને જવાબ આલો કે હું ઘેર નતો ને મારી ઘેર હાજરીમાં મારા ઘેર આયા છે તમે? હા, હું સમજો છો તમે લ્યા?
પૂછવા, ખાલી પૂછવા પૂછવા
ઉખવા હતા,
હું પૂછવા આયા તા?
સાર સોરી દઈ દે.
ભૂલ થઈ ગઈ,
આયા આયા, હું આયા તો જોને જ્યાં હો રાખજો.
ડોહા, પૂછવા આવ્યો તો હતો નતો, મારા ભત્રીજાને માર્યો તો હવે.
તાને ને મારી ડોશી પેલી તો મારી ડોશી ઉપર હાથ ઉપાડે તો,
બળતા બળતા ભાઈ બળતા
હાથ ઉપાડે તો,
ભૂલ થઈ ગઈ.
બળતા જે થઈ ગયું થઈ ગયું, બરાબર.
હાથ ઉપાડે તો. આવો જોવું હોય તો આવી જો.
એ સમાધાન કરી નાખ્યા.
હું સમાધાન
આટલા લોબુ થાય સોરી કરવા હમણાં.
સમાધાન કઈ ના છે તે? હું સમજો છો લે તમારા મનમાં? હા, હું સમજો છો? દાદા થઈ ગયા છો ગામમાં, દાદા થઈ ગયા છો. એ તોડી નાખો ગાલનું બાણ તોડી નાખો.
અને ડોહા, હું કહેતા હતા ખબર, મોકલજે તાર ડોહાન.
આયો લે, આ ડોહો આયો. શું કરવું છે કે તારે?
કશું શું કશું કરવું છે?
કોઈ નહીં
આ તો ખાલી આટલી વાત હતી, પૂરી થઈ ગઈ.
કરવા તો.
તમે જેની જેની વાતમાં ડેટકા વાળા વાહના સીધા ધોકા લઈને મારા ઘેર આવી જશો. હું ઘેર ના આવો એટલે ઘેર નતો તમારો નસીબ કહેવાય. ઘેર હોત તો તમે હાજા ના આવો એટલે હાજા ના આવો.
પણ તમારા ભત્રીજાએ હાથ ઉપાડ્યો પેલા યાર. મારી વાત તમે હોભળો યાર. ખાલી પૂછવામાં તમે પસાડી દીધો, મારા Valji ને પસાડી દીધા યાર.
અને મને 4-5 વખત ઊંચો કઈ પસાર એટલે કોક તો થાય કે ના થાય પેલા.
તું તો બંધ થા ડબલ ઢોલકી. તારે ને તમારે એવું હોય ને પુરાતન ના આવતું હોય તો આઈ જો. અમે ઘેર આવ્યો છું, લડવું હોય તો આઈ જો ગામમાં, લડી નાખીએ.
ના
હું વાત કરો છો તમે?
તાર ઘેર આઈને સર્વી કરતા હતા ડોહા.
તાને
ચરબી શું કરતા ભાભી? હા લગા લે
જોજો ગાય જેવા થઈ ગયા.
વાપર્યું
તમારે લડવું હોય ને તો આઈ જો ગામમાં હેડો. તમે તમારા માં લઈને આવો ને હું મારો મેલ્લો લઈને આવી જાઉં છું.
તમારે
વાપર્યું.
ને મારે તો જરૂર એ નહીં, તમે તો તોડી નાખું, એકલો તોડી નાખું હું.
વાહનો ઘાટ આવ્યો છે પાછો આપણો એકલો.
હા રેડો વાપર્યું.
ને આજ પછી આ કદી ભૂલ ના કરતા. મારી ગેરહાજરીમાં જો ઘેર આયા ને ટોટિયા નહીં, ટોટિયા નહીં રહી, એટલું ધ્યાન રાખજો.
લેડો ડોહા.
ને તમને બહુ વાયરો સર્યો છે ને, વાયરો ઉતારી નાખો ફટ દઈ.
ના આ તો ફોન કર દો, ફોન કર દો સાડે સાડા મને.
સમજાવા નીકળ્યા છો.
લે મન જેવું
ભાઈ
હેડવાનું કર.
કોણ થાય?
એટલે હું કરું આ મેલો તો દોત પાડી નાખો.
નંજી પટાઈ કશું કરવું ના, હળી મળી રહેવાનું હોય યાર.
હવે નહીં રહું હળી મળી. કહું તો શું લે, તમારે મારે કોઈ વ્યવહાર નહીં.
લેડો મગજ મારી
લે ડોશી ઘેર.
ડોશીનો પ્રશ્ન આવ્યો એટલે હાલું બોલાય જેવું ના રહ્યું. હે
ડાયરેક્ટ કીધું બૈરાઓ પર હાથ ઉપાડ્યો. હાલ પોલીસ મોય ગલેથી પોલીસ કેસ કરી તો હું તો એ પર જેલો છું. અધર બોય જેવું થાય છે. આમ પટાઈ દે. તારા લીધે મારી મારી મને અડધા બાપા ના રવા દે, મને મારા ઘેર જવા દે. અને તને એક છેલ્લી વાર કહી દઉં, તારામાં જો પોચ ના હોય ને તો જોતા ફૂટી ના જવાનું હોય. અને
એમ તો હું રાતડીયો થઈ ગયો હે મારા અંગાથી, એમ કેમ નતો કહેતો?
તો ફસાડ્યો એટલે પછી મારે તો આપવું જ પડે કે આવડી માર પડે છે. જો તને ખબર છે, આમ જો ના જવાનું, આમ ભલે આપણું ઘર પોચ પોચ ના
ઘરમાં ઘરમાં રહું લે, ખાવા આલી તો તમે તો ઘરમાં જ રહો.
તો લડી લેવાની એકલા, મન નહીં બોલાવા બાપા.
અને એકલો તો લડું તો યાર મારે બધા પછી આખા ગામમાં.